ચારા વાળવા જવાનું હોય, ચુભાને જલ્દી બોલાવો પછી જઈએ. ચુભા, હે ચારા વાળવા.
હેલો, આ ચા ગાળો, ચા ગાળી લેજે પછી આવું.
હારું હેડ જલ્દી કર. યાર, એ કેટલી વાર કરશે? મોડું થાય, લાઈટ આવવામાં અડધો કલાક વાર. જલ્દી આવે તો સારું. લાઈ ચા હેડ પી લઈએ.
ચા નહીં પીવો લે.
અરે ઓય પી લઈએ.
ચા ક્ષેત્રમાં જેમ પીશું શાંતિ ડમો વાળીને પીશું તો
અલે ઈ અત્યારે, અલે એ બધા પાણી વાળવા અત્યારે આવી ને ઉપરથી હમણાં વચ્ચે નહીં.
કોઈ નહીં આવે હેડ ને તાર લે ઈ તો એક જેમ પી લે.
સારું હેડ હેડ. સારું.
એ બાટલી પકડ લે.
અરે
લા જોખી લે.
લે એ જોઈ હળો કે, જોઈ હળો કે લે.
આ દંડુ ચો લઈને આવડે આવડું મોટું ધોકું નહીં, એ તાવડું મોટું ધોકું.
અલા લા ભૂંડ ખોવા ગયો તો. આ ધોકું જ નતું ને કે
ચમ જો જે ધોકો બધે
અરે રે,
ડોશી હળગાય બાળે.
આ ડોશી ભાઈ કોઈ ઓછી નહીં,
ના આવો ને ધોકું આ તો લોખંડનું કોક, લોખંડની પાઇપ ને.
વાહ, તો આ ટ્રેક્ટર ને એંગલ હ.
હા
ચોરી જ નહીં લાવે ને કોની.
ના રે લા, ના ચોરી કર્યો ના રે.
આ તો પછી કે ભૂંડ કાઢવા જતો ચોરી લઈને હેડ્યો હોય પાવા તો એટલે તો પોણી લે.
આ કેટલી મું લીધું?
ઓહો,
પોણી તો બાટલા લીધું હ.
એ બાટલા ભર્યો ને આમાં હમાતો નતો, ભાઈ આમાં રાત્રે આવવાના છે તેમાં ભરી દીધું ભાઈ એરંડમ વાળી.
શેમાં પોણી વાળી હ?
ઓહો,
હા, વાંધો શેમાં વાળી હંગાત આવે હું.
એ અમે બે હંગાત જ જઈએ.
હું ભૂંડ ગોવા જતો તે અડધો કલાક પાછું આવવું પડશે, લાઈટ આવે.
હા ચાલ, લાઈટ લાઈટ તો અમારે આવે ચાલુ કરી
હારો તમે જો, હું જઉં ઘેર હવે.
લેવડો. જો અમે જઈએ તા.
હું અડધો કલાક આવું.
હા
અલ્યા જલ્દી ચા પી લઈએ. અલ્યા ચા પી લઈએ.
હાલ નહીં પીવો લે, આગળ જઈને પીશું તમે જઈને પીજો શાંતિ શાંતિ.
જે અડે લ્યા
ચાલ એની પોણી વાળા જઈએ.
કોને વાળો છો?
ઓહો,
છે તમારો જવાબ આમાં કે કહો
આ એરંડા વાળા.
એવું મારે ફુવારા ઉડી પેલામાં તે જાવું ફૂલા આવી હે.
ઓહો એવું પણ અમારે હજુ ચારા પાણી વાળીને હવે જઈએ. એક તો ભરા
અમારે ફુવારા જોતા કે
ચાલે
હા, હવે કેમ બે હંગા જાય
લડ આપું નહીં મને બે અંગા જ જઈએ એમ બીક લાગે એટલા.
એવું?
ઓહો,
આ ચા શું
ચા પોણી છે,
પાણી હ.
પાણી ચાવા તો લાવ કે પીએ, થોડો ઠંડી ઉડાડીએ
પોણી ચા હોય તો ના પાડો.
એવું.
તમે ચા મિલો તો કહો તમારા ઘેર.
એટલે શું હાલ તરત હું ઘેરથી આવ્યો ને આ બોર ચાલુ કરવા જેમ ફુવારા સંભાળવા જાઉં ને કે ડોશીને કઈ જત કે સામેલ, પણ ફોન આવ્યો ને એટલે જવું પડ્યું.
તમારા ડોશી ચા મિલતી હશે.
શું મારા ડોશી તો ફટ લગર, મેં આ તો કીધું નહીં, નકર મારા ડોશી તો ફટ લગર ચા મેલ દે.
લે એને એની જોયા ગણ આકે.
આ મને વગાડ્યું શું લે પીના શું
ના લે યાર, બ્રેક નથી આવતી,
બ્રેક નથી આવતી.
તો હું કરો તારે રખડી તા ઠાઠરું લઈને
બ્રેક નથી રહી, મારે ગટ્ટા ફેલ થઈ ગયા.
તાર નવું લાગે કે તાર
આગળ સાયકલ મેલવા દે.
હવે સાયકલ એવી ને એ પાછો એવો
હા, સોલે જેવા તો
તાર પછી હજુ જો વગાડ્યું
સારું કર્યું હોય, શું લઈ ગયો બાજુ તો સારું.
રંગતી હાથ પગ ભાજી જાય ને તો સારું હતું.
વધારે ચમ ના પડે દાબી
એટલે હું થયું, હું થયું, હું થયું લે?
તમને ચો સારું ગમે પડે યાર, હું તો ભોય.
હા, સાયકલ ઠોચી લે.
તાણે
સાયકલ આવડતી નહીં હોય ને? નવી તો
બ્રેક નહીં
એવું જ લાગે
આવડતી.
એમ કે હે
તાણે.
હું કહેતો હતો, આપણે કરંટ ચાલુ કરવાનો,
હા, એ કારણ ચાલુ કરતા અમે શું કરીએ તે એમાં
પેલા કુંડળા આવે યાર,
ચાલુ કરતા તે કુંડળા આવતા હોય તો
મને શું આવડે ચાલુ કરતા, નક મને ચોટી રહ્યું. શું
શું આપણે ચે ક્ષેત્રમાં ચાલુ કરવાનો હોય?
આપણે પેલા આર્યા કુંભલિયામાં,
પડી લે.
કુંભલિયામાં?
અલે
પેલો કુંભલી છે ને એમાં ચાલુ કરી દેવાનો.
હા,
લે વાની ડિઝાઇન નહીં
તો ચાલુ કરી નાખો.
હવે ચાલુ કરી નાખીએ તને.
તો હું ચાલુ કરતા તમે હાલ હોય ઉભા રહો.
અલ્યા સાયકલમાં બ્રેક તો છે નહીં.
હા, બ્રેક નહીં એટલે જ પડ્યો લોબો થઈને તો.
એનામાં બ્રેક નહીં, સાયકલમાં જતી હોય.
સાચી વાત છે.
એટલે પૈસા મારા તો ચાલુ કરી નાખીએ આપણે.
ચાલુ કરી નાખશો.
હા, એ કોઈ જાતા ના હોય એમાં કા.
યુબા ચા ઠંડો થઈ ગયો.
અને
આ શું કીધું? ચાલ શું થઈ ગયો?
ચા
ચા મય
એટલે પોણી પોણી પેલું ઢળે ના
ચા
શું કેમ પાણી હે?
અલે
જાય એમ કીધું પોણી.
ત્યાં પાણી પાણી જાય એટલું બાટલા
પાણી અલે અલે પાણી હે.
એ તો ચારની કેટલી એમ કીધું છે.
ગરમ ગરમ હે.
એવું.
એટલે એ તો મને ગરમ પાણી જુએ, કુકરા પેલો ઉધરસ થઈ જાય એટલે ઉકાળો.
હા, ગરમ ગરમ હે. ચા ચા ચા
ચા નહીં લે,
ના ના અલે ગરમ પાણી હલે.
ચા લો, ચા પીવો.
ગરમ પાણી, ગરમ પાણી.
અલે ચા હોય તો રકાબી હોય કા?
અલ્યા કાબે હશે જઈ.
રકાબી હોય કે ચા હોય તો
લાવ તો પી લઈએ, હાથમાં ખોબામાં પી લેવું.
અલે નહીં લે.
હા
અલે ચા નહીં
પાણી હે,
એટલે
પાણી હે.
પાણી.
પાણી
એટલે યાર ખોટું ચમ બોલે હલે અરે?
ચાર છંદ બોલ.
ચા
ને એવું જ લાગે.
તમે કેટલી બે પાણી, કેટલી બે પાણી ના હોય કે બાટલામાં તો પાણી છે.
કરીએ કોક કરીએ, હળો આગળ જઈને કોક એવું હોય. અરે ચમ પોણી નો આતો મમો?
આ બેમાં હમાતું નથી એટલે રાત રાત રહેવાનું ખરું ને.
પણ તમે બે પાણી તો જુઓ. હા
એટલે બાટલો પાહો અડધો ભરે તમે તો
હા
હા હા, તો જેમ નહીં
એટલે અડધો, એટલે હું તો જોયો જ નહીં બાટલો અડધો.
આ તો શીતરમ જઈને આખું કરી દે, ભરી દે. આ હરી પાણી અમુ ઉલ દે.
બામાં ઉમેરી દેવું.
ખેતરમાં જઈને આખો કરી દે.
તો બાટલો કેમ ભરે? તો એટલે તમે બાટલો કેમ ભરે? કે પાણી તો આવે છે ઘર.
પીવા લે, આ પાણી
પાણી કર નહીં આવતું,
એ તો
પીવા હોય
બોરનું
અલે
શું
એટલે પાણી આવતું હોય
ચોખ્ખું પાણી આવ.
પાણી આવે.
તે બોલો તો ચોખ્ખું પાણી આવે.
હાલે અમે નીકળ્યા હતા.
હા હા હેડો અમે જઈએ.
હા હા
મને લાગે ચા નહીં પાવો ને એટલે
એ હું કહું લે, એ કયું પપ્પા લે
હવે એનું કોક કરવું પડશે.
કોક આઈડિયા.
અલે
ખાવું પૂછતો ખરા.
હારું.
ઓકે, પૂછી
એ ડીગા તાર મફળી આપ.
હા, લઈ લો તે.
લઈ લે લઈ લે.
બસકુ ભર લે કી
ચોથી ભરી લે તો
હા, એક તો થોડી લેવા ગયું કે બસ શું કરો.
તે કઈ દીધું છે.
હા,
ના બધી લઈ જા, બધી ચાટિયા બધી ખેંચી.
કોનાથી હા લે
આ પેલી બોરીઓ પડી લઈ જા.
એક કીધું કને ચાલશે.
અરે મને તો અંદર ચાર્જ લાગે છે,
અરે ચાલશે
એટલે ચા હારે બોલ,
અંદર ચાર્જ છે બોલ.
મને ચાર્જ લાગે છે.
તમને નતો આલે ચા?
નહીં ચાલે ને
ના એટલે મેં તો કીધું કે પૂ અંદર કે પાણી છે અંદર.
તો મને એવું જ કીધું. એ પૂછ્યું કે આમાં ચા આવી કે ના પાણી.
હવે શું કરશું?
જાવો ચીડ ચીડ.
ચીડે ચીડે એક એક જણા જઈએ.
ઓ આઈડિયા લગાવીએ કોક.
પેલા કોણ જાય? પેલા તું જા.
પેલા હું જો.
હા
પહેલા તું જા, પછી હું જઉં, પછી આ જા.
હા.
હા
ઓ કોક આઈડિયા લગાવજે.
બરોબર? ચા અહીંયા પીવા નહીં દેવા, આપણે પી જાવ.
હા.
હા, જે લે પાણી પીને ગઈ પી લઈએ તા.
એ પોણી લેતે હેડો, પોણી મોહલું ઘડા જા કે પોણી પીવું લાવજો, મને તરસ લાગી.
હા, અમે મેં મારા ઈ બાજુના ખેતરમાં તો પેલા ફુવારા કરવાના, પેલા જોવાના તો હું જોતા હતા.
મારે હું એ મોહલ કરીશ કે હું પેલો કરંટ ચાલુ કરવા આવ્યો
હા,
ના, હું તો એને કીધું જ છે કે મારે અડધો કલાકમાં લાઈટ લાઈટ આવે તો હું કઈ આવું.
એમ શું ઓટો મારવા આવ્યો ખાલી, એ મારી બાજુમાં જ છે.
તો હું ત્યાં જાઉં તો પછી આપણે ક્યાં જઈએ વારા બધી.
ચા હોય ને પીવા નહીં દેવા, બરોબર?
હો, આપણે પી જઈએ.
તમે જોતા
તો હું જાઉં.
એ પણ અંદર રકાબી નથી લે.
હા, રકાબી નથી
રકે બીજો હંતાડીને લઈ ગયા છે. આરે લે ચા જુઓ, ચા હંતાડે, હવે રકી બી હંતાડે હશે, એ જોડે જ હશે આરે.
ચોક અંતાઈ ગયા છે.
એટલે હું જાઉં ત્યાં પછી તમે આવો.
હા,
તું જા, પછી આર્યા, પછી હું આવું.
હા
હા, રોડ આપણે બે આટલો ભરી લઈએ.
અશોક તો બાફીને આવ્યો, ચા નું કીધું કે ચા હા ચા.
હા,
હવે અહીંયા સાચું મને એવું લાગે.
હેડ હોય બેહી પી લઈ સમજી.
હેડ હવે હિંમત કરવું પડશે, પી લઈ હેડજી. લ્યા હવે બેવું.
હો, હોય બેહીને ચા પી લઈએ.
અલ્યા હું તો રકે બી પણ નહીં લાવ્યો, ભૂલી જ ગયો, વિસરી જ ગયો.
અલ્યા તું શું લે
હવે પછી ટોકણા પીવો,
ઢોકળા પી. અરે અરે
તું ટોકણા પી, હું ડાયરેક્ટ પી. એમ કરીએ ટોકણું ગરમ અમારું છે બરાબર.
મોલ લે લે જલ્દી ચા
હાય પૈસો લે
લે, ઢોળી લે ચા
લે ઢળાય, લે અમને ઢળાય.
લે. આ ચીબા
પડ્યું હો ટટકામાં.
હા, મને કે પાણી હે, મારો છે ચા પીવી. પણ અમને વાત શું કરો લે ભાઈ બેન, તમે તો પાણી વાળા નતા ગયા.
ઓલે આ પાણી વાળા એ થાકલા જેવા બેઠા ઈ
ઓહો, તારે આ તો ચા પીવી હું.
ઓય બેઠા ઈ.
તો ચાલે તને બહુ દેખાય.
અરે પાણી હા
અલ્યા, પણ આ કેટલી યાર. કેટલે ના તો મેં પાણી પીવું જો.
બાટલો ઊંધો પડ્યો. આ બાટલા વાળો હાલ પેલા.
લો આ પીવો.
ના ના, હું બાટલા પીતા નહીં પાછું પાણી.
અરે
લે
અલે આ પાછું આવી બીજે ઘરનું ઠાઠિયું.
લાજે પાણી પીએ હોય.
અલે બાટલા વાળું, બાટલા વાળું પી પેલા, બાટલા વાળું.
બાટલા બાટલા
બાટલા વાળું પીજે.
ના, મેં બાટલા નહીં પીવા, કેટલી વાળું
લે
પાણી પાણી
હેડો
લે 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 પી પી.
એટલે બાટલા વાળો પી પેલા.
લા, પાણી પી લઈએ.
બાટલા વાળો મને હારું નહીં
અરે બાટલા
પેલા પાણી પીએ
લાગતું.
ચુભા, એ ચુભા.
પછી ચા ઠરાઈ દઈએ.
ઓય આવજો લે, ઓય આપણે પાણી પીએ. ઓય આવો.
એ હોય હોય.
અલે બાટલા વાળું પીવાનું તું લે.
લે ચા લે અંદર, ચા લે અંદર,
અલે
ચાલે
આરું પાણી ચોઈ લાવી તું. આ તો કવળું કવળું હે.
ચા લે,
અરે મમ્મી બેઠું હે.
ચા કહું છું.
ચા લે, ચા લે.
આ ચા નહીં લેવો, કલર હે લે. આ
હા,
કલર ના લે આવો. ચેક કરજે હું અંગલ ચેક કરવા દેજે.
અલે અમાર ચા લાવ લે. એ
ચાલે, મસ્ત આદુ વાળો એક
હું નતો કેતો બાપી બાપી મેલ્યું તું એ.
તો
નંબર
હવે શું કરવાનું?
અરે લાગી લે. હઈ
લાગે થોડો
ઠેંગણા.
હે, થોડોક થોડોક
થોડો થોડો થોડો.
એટલે આ તારી
અલે એ હવે અમારો ઓલો તો રાખો લે.
થોડો લાગે થોડો.
આ
લે. હે, બરોબર
અલે અમાર
એટલે પણ અમારો ઓલો તો રાખો.
મને થોડું પીવા દે, મને થોડું પીવા દે, મને થોડું પીવા દે.
આગુ રાખી પીવા દે લાવજે લાવજે
અરે લાઈ લે ચા લે પીવો લે, મેને કીધું.
મસ્ત નાક લે, થોડોક થોડોક થોડોક.
લે આપી લે.
એ નહીં પીવું
લે શું
એ ચા તો બરોબર છે.
આ.
લે ઉભા રાખો મહેમાન.
વાહ, મને ચા પીવા દે યાર.
તું ચાનો વળી મહેમાન થઈ ગયું. મહેમાન લા
લે ઓલા કાકા
એ ચાલે.
લે
ચાલા થોડ પેલા.
અલે આગો રે કી, આગો રે કી.
ચા પી.
એ ચાલે લે.
એ મન પીવા દે લે, મન પીવા દે લે, એ મન પીવા દે લે.
લે આગળ કે ચા પીવા દો કે કોકના.
મસ્ત નહીં કોઈ ચા ગલે ગલે એકદમ.
એ
હવે પણ ઠરી ગયો ચા થોડો.
લા લે ચાલે.
હા, બરોબર બરોબર. કોઈ એ કોની ડોશી બનાવે તો ચા?
લાજી લાજી બધું.
ડોશી નહીં બનાવેલા, ચા નહીં બનાવ્યો,
તો
ચા સાતો
પોણી.
લે ચા મસ્ત, પોણી પોણી જોરદાર રાખ્યું, જબ્બર પોણી.
દાણે મોણી જોરદાર.
હા, લાય તો ખરા થોડું પેલા, એ
એ લાય લે
ના
થોડુંક એટલું એટલું જ રાખો.
થોડું તો લાય.
ના,
હમ
અલે બહુ તરા લાજી લે,
તરત લાગી લે, તરત લાગી મન.
લે લાય લે.
આમાં બહુ તરા લાજી લે.
મસ્તી નો હતા. લ્યો લ્યો, પીઓ પીઓ પીઓ.
એ મન પીવા દે લે.
હું પીધો લે ઓલા ઓમ ના લા.
પીધો,
હું જો મને પીવો પીવો પણ મારે.
મજા આવી ગઈ તો પાણી પીવાની, ચા પીવાની.
આ હવે થોડું આ પાણી પીજે કેવું લાગે?
પોણી લે.
બધું
લે લે, એ
એ ફરક લે, જો દે.
બાકી છે.
લે બાપ્યું,
નતો નતું કીધું એટલે પટી ગયો લે, ચા પટી ગયો.
કે ચા પીવી પીવી ના, આપણે ક્ષેત્રમાં જઈ પીવી.
લ્યો લ્યો, તમે પાણી પી લો.
અલે અબુ એમનો ઢોકળો, એમનો
આમ કરજો પોણી.
હા
એ
ઢોકળો લે.
આ પાણી પીવાનું, આવું પાણી પીવાનું.
ભોરલા માં પાણી પીવું લે, પાણી પીવું મારે.
આ લે, આ ઢોકળું પીઓ, ઢોકળું. ઢોકળા નહીં પીઓ લે.
એ બધું બાપુ
લાજે લે, પીએ થોડું.
હા એ
બધું બાફી મેલ્યું.
મેં બાપી તે બાપી.
એ બાફી
હા, કા કેટલી લઈ જાજો.
લાજે.
આ લ્યો, હળો લ્યો.
જાન લે તું એક તો
જા લે હવે ઘેર જા.
ઉભા ઉભા, થોડું તો લાઈ લે, થોડું થોડું.
અલ્યા
થોડુંક
લે પાણી તો રાખો હવે.
એ પાણી રાખો લે.
એટલે પાણી હાર્યું હતું જબ્બર, ટોપરા જેવું હતું.
હા
શું આવું દરરોજ લાવજો, અમે દરરોજ આવશું હો.
દરરોજ આવશું તો આવશું જ ના.
લે દરરોજ આવજો.
એક તો બીજે કોઈનું લઈને આવ્યો યાદરું
મમ્મા પાણી પીવા દે.
આ બધા ઠંડી ઉડી ગઈ લે, મસ્ત પાણી હતું ગરમ ગરમ.
ઠંડી
હમ
બાપાનું
હાલો તો આવે જઈએ.
જાજો લે, તમે ઘેર જાજો.
જા હેડે.
ઘેર જો.
લે આ દે એનો પાછું.
લે હળો લે.
એ ઘેર જા લે, તું એ તાર સાયકલ બાયકલ લે.
મજા આવી ગઈ.
સાયકલ અમે આવશે, સાયકલ મેલ સાયકલ તારી રીતે સાયકલ
અલે અલે સાયકલ મારી હે, આખું જા.
પાવડો લેવા દેજી.
પી
સાયકલ છોડ, સાયકલ છોડ, સાયકલ છોડ.
ચા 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 કરો તો યાર, પાણી
એ સાયકલ લે.
એ ઠેઠ ઠેઠ અલે અલે આખું જા કર.
પાણી ગરમ. અલ્યા ચા પીજે, એ પેલું ગરમ પાણી પીજે, એમાં ચમ આટલી બધી ગરમી કરો છે?
વાંધો નહીં, ચા પી ગયું તો થાતી માર, થાતી માર, થાતી માર.
આગુ તાકી
સમજ્યો?
તું આમ જા. બોલે બોલે, આ જા માર લે. અલા સાયકલ લઈ જાય. એ આ તો બાપુ પણ મારે છે.
આવી લે.
એટલે એટલે જલ્દી સાયકલ હાથમાં આવી.
આવી સાયકલ.
ઓવો હે, બેહી બેહીન જતા રહી.
હે તારી સાયકલ. હે બેજી.
પાણી વાળવા જાવ.
સાયકલ સાયકલ
આખું જા, આખું જા. લે જલ્દી આવતો લે.
સાયકલ લઈ લે.
ચાલો અલે દસ દસ દસ.
લે બેસજો, લે જલ્દી. લે બેસજો, બેસજો. લે બેસજો.
લે જલ્દી કર કે લે, આગળ ઘર લે. જવા દે હવે. શું ચાય પી ગયા ને સાયકલ એની પાછી મારી.
હે પા, હે કેટલી લઈ ગઈ?
લે શું કેટલી લઈને આવી? કેટલી હજુ કેટલી શું ખાલી કરવાની હવે?
હું વાય હું બાજુ
મને વાત જુદો જબરજસ્ત. હું
ગઈ બે હોય. બે
પાણી વાળા જ આવું, શું કરું હવે?
બેજે.
ફેર સામે રો
ના ના, કોઈ બે બે જતું હોય.
પાણી પી લે. મને તો પાણી પીવા દે.
હા હા, બે તારા બે એ તો આ સાયકલ લઈ ગયા.
પેલા માં કેટલી લઈ ગયા એવું લાગે.
હા, હાલ બે તો ખરા, બે.
અંકોળ બધું બાપી મેલ્યું.
હા, બે તો ખરા.
મારે કેટલી જગ્યાએ ભાઈ ડોશી રાત કરશે.
મારે ડોશીને તું મેં લાલ સાહેબ.
મારે ડોશી તો ઓળખતો આ રહી કેટલી. મારા ડોશી ભાઈ ખતરનાક હે, તું ઓળખતો નહીં તું તને ભમાવશે ભાઈ.
હાલ બે બે જે.
બેવું નહીં લે, હેડો ઘેર જી.
ઓય બે તું હાલ.
ના બેવું લે, હેડ ઘેર લે, ઘેર જઈને બેસી ચા શાંતિ ચા પીએ લે.
બે. હા, બે બે મારું. હા, બે.
ના બેવું મારતો હું તો હેડ્યો.
શું શું ચા પીએ? કહેતા હતા ચાનો કે ચા પી જા શીતરંગ શીતરંગ શીતરંગ.
કને થાપાઈ લે? તને કીધું તું, તને કીધું હેડ આ ઘેર સોય મનું.
એટલે તું અડી ગઈ.
હા, આ દઈ ગયો.
આવા બોલા જે મગજ ખરાબ કરે.
મને કે.